ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. modasa ગ્રામ્ય પંથકની વાત કરીએ તો જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતિત બન્યા. જિલ્લામાં 1.50 લાખ હેક્ટર વિસ્તારમાં ઘઉં, ચણા, બટાકા જેવા પાકોનું વાવેતર થયું છે. માવઠું થાય તો તૈયાર પાકને નુકસાન પહોંચી શકે છે. હવે આગળ વાત બેફામ રફતારની. દારૂના નશામાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો. અકસ્માતના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા. નશામાં બીઆરટીએસ રેલિંગમાં બીએમડબલ્યુ ઘુસાડી દીધી. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં અકસ્માત સર્જાયો. સ્ટાર બજાર 3 રસ્તા પાસે અકસ્માત સર્જાયો. કાર ચાલક રજનીકાંત અગ્રવાલ હોવાનું પણ સામે આવ્યું છે અને એન ડિવિઝન ટ્રાફિક પોલીસે આ અંગે ગુનો નોંધી આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફરી એક વખત રફતારનો કહેર જોવા મળી રહ્યો છે. આખરે કેમ આ નબીરાઓ સુધરતા નથી તે એક મોટો સવાલ છે. વારંવાર અકસ્માત સર્જાય છે. કેટલાક નિર્દોષ નાગરિકોના જીવ પણ અકસ્માતના કારણે ગયા છે, પરંતુ આ નશેડીઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારની ઘટના, પૂરપાટ ઝડપે એક કાર આવી અને ત્યારબાદ બીઆરટીએસની રેલિંગને નુકસાન પહોંચાડ્યું. તો અકસ્માતના હચમચાવતા સીસીટીવી જુઓ, કઈ રીતે પૂરપાટ ઝડપે આ કાર આવી અને ત્યારબાદ બીએમડબલ્યુ ઘુસાડી દીધી. આજે અકસ્માતની આખી ઘટના છે, વારદાત જ્યારે બની હતી તે દરમિયાન જે અન્ય ચાલકો છે તે પણ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જો આ કારે અન્ય કોઈને ટક્કર મારી હોત તો તેનું કચ્ચર ઘાણ નીકળી ચૂક્યું હોત, પછી એ વાહન ચાલક હોય કે નિર્દોષ નાગરિક હોય. વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે અને પૂરપાટ ઝડપે આ કાર ચાલક આવ્યો, તેણે કાબુ ગુમાવ્યો અને ત્યારબાદ રેલિંગને પૂરપાટ ઝડપે તે ટકરાઈ છે અને કઈ રીતે રેલિંગની દુર્દશા થાય છે તેની પણ તસવીરો સામે આવી છે. તો આ આખું ઘટનાક્રમ જેને જોયા બાદ પણ લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. વારંવાર આવી ઘટનાઓ બને છે તેમ છતાં પણ જે આ નબીરાઓ છે તે કાયદો વ્યવસ્થાને પણ નથી ગાંઠી રહ્યા અને પોલીસનો પણ કોઈ જ ડર નથી. અત્યારે પોલીસે આ વ્યક્તિની અટકાયત કરી છે, તેની સામે પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ સવાલ એ કે ક્યારે યુવકોની અંદર કાયદો વ્યવસ્થાનો ડર બેસશે.
टायर ફાટી ગયું તો તકલીફ નહીં, તમે બહાર આવતા રહો. तो टायर फट गया, कैसे जाएंगे?
चलाओगे नहीं ना गाड़ी, कैसे चलाओगे?
टायर फटा हुआ कैसे जाएंगे?
मैं जाऊँ
बाहर आ जाओ तब तक कोई कुछ नहीं करेगा आपको, कोई कुछ नहीं करेगा, कोई दिक्कत नहीं है।
टायर पूरा फट चुका है, गाड़ी हिलेगी नहीं यहाँ से।
तब तक बाहर आके बाहर आराम से बैठो और बुला लो किसी को।
वो नहीं बोल रहे हम, कोई कुछ नहीं करेगा, क्यों डर रहे आप? चले कैसे जाए? गाड़ी तो देखो, हालत देखो, गाड़ी की हालत देखो पहले।
તો આ વ્યક્તિ જે કાર ચલાવી રહ્યો હતો તેના ચહેરા પર પસ્તાવાનો કોઈ જ ભાવ નથી. તેણે બીઆરટીએસની રેલિંગને જે રીતે ટક્કર મારી તેને લઈને પણ તેણે કોઈ જ સ્વીકાર નથી કર્યો પોતાની ભૂલનો. અગાઉ અમદાવાદના આમલી બોપલ રોડ પર 25 નવેમ્બર 2024ની સવારે રિપલ પંચાલ નામના યુવકે નશામાં ધૂત થઈને બેફામ રીતે પોતાની ઓડી કાર ચલાવી 4-5 વાહનને અડફેટે લીધા હતા. આ ઓડી કારના ચાલકે પીક અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરીને અકસ્માત કરતા અન્ય લોકોમાં પણ ડરનો માહોલ છવાયો છે. અકસ્માત કર્યા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું હતું કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને જ સિગારેટ પીતો રહ્યો હતો. આરોપી રિપલ પંચાલે કરેલા અકસ્માતના કારણે સરકારી સંપત્તિને પણ નુકસાન થયું હતું. બાદમાં કાર ચાલકનું લાયસન્સ રદ કરી દેવાયું હતું. હવે આ અમદાવાદમાં જ બીજી ઘટના બની છે, જે પણ નશામાં હોવાનું વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તેના સામે ક્યારે કાર્યવાહી થશે અને જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો આ નબીરાઓને પોલીસનો કેમ ડર નથી લાગતો? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. બજેટ બાદ શેર માર્કેટ ખુલતા જ લાલઘુમ. ભારતીય શેર માર્કેટમાં કડાકો જોવા મળ્યો છે. સેન્સેક્સ 600 પોઈન્ટથી વધુ ડાઉન, નિફ્ટી 200 પોઈન્ટથી વધુ ડાઉન, બેંક નિફ્ટી 400 પોઈન્ટથી વધુ ડાઉન હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. બજેટ બાદ શેર માર્કેટમાં પ્રતિકૂળ અસરો જોવા મળી રહી છે. ભારતીય શેર માર્કેટમાં કડાકો બોલાયો છે. સેન્સેક્સ 600 પોઈન્ટથી વધુ ડાઉન જોવા મળી રહ્યું છે, તો નિફ્ટીમાં પણ 200 પોઈન્ટથી વધુનો કડાકો. બેંક નિફ્ટીની વાત કરીએ, 400 પોઈન્ટથી વધુનો કડાકો નોંધાયો છે. આશા રાખીએ કે સાંજ સુધીમાં જ્યારે બજાર બંધ થવાનું હોય ત્યારે આમાં સુધારો આવે અને રોકાણકારોના પૈસા ડૂબતા બચી જાય. અત્યારે રોકાણકારોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે બજેટના દિવસે પણ ખૂબ જ ફ્લક્ચ્યુએશન, ખૂબ જ વધઘટ જોવા મળી રહી હતી અને જ્યારે બજેટનું અભિભાષણ પૂર્ણ થયું તે દરમિયાન સેન્સેક્સ અને નિફ્ટીનો જે આંકડો હતો તે લીલા નિશાન પર હતો. આશા રાખીએ કે આજે પણ એ જ પ્રકારે વલણ જોવા મળે.